કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું હેલોઆલ્કેન અને હેલો એરિનની રાસાયણિક પ્રક્રિયાઓ. ત્રણ પ્રકારની મિત્રો પ્રક્રિયા છે. એમાં સૌથી પહેલાં જોવાનું છે આપણે કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ, બીજું વિલોપન પ્રક્રિયા અને ત્રીજું ધાતુ સાથેની પ્રક્રિયાઓ. એમાં ફર્સ્ટ વન આપણે જોઈશું કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. તો કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, એસએન પ્રક્રિયા, nucleophilic substitution reaction, SN reaction. SN reaction બે ભાગ છે, SN1 અને SN2. તો પહેલા આપણે જોઈશું SN1. SN1નો મિનિંગ શું થાય? Uni molecular nucleophilic substitution reaction, મતલબ એક આણ્વીય, એટલે SN1 લેવામાં આવે છે. એકચ્યુઅલી આ કેટલા તબક્કામાં થાય છે? બે તબક્કામાં થાય છે, જેમાં પ્રથમ તબક્કો જે છે એ પ્રથમ તબક્કામાં કાર્બોકેટાયન બને છે. બે સ્ટેપમાં થશે. પ્રથમ સ્ટેપની અંદર કાર્બોકેટાયન બનશે. બીજું SN1 કેમ? તો આ પ્રક્રિયાનો જે વેગ છે એ માત્ર પ્રક્રિયક જે છે એની સાંદ્રતા પર આધારિત છે, માટેનો પ્રક્રિયાનો ક્રમ કેટલો થશે? 1. એટલે કે રાસાયણિક ગતિકી અનુસાર એનો પ્રથમ ક્રમ આવશે. માટે આ પ્રક્રિયા એ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે એમ કહેવાય. મેં હમણાં શું કીધું? ફર્સ્ટ સ્ટેપની અંદર આપણને શું મળે છે? કાર્બોકેટાયન મળે છે મિત્રો. તો SN1 ની પ્રક્રિયાનો ક્રમ એ કાર્બોકેટાયનની સ્થિરતા પર ડિપેન્ડ કરે. હવે તમે બધા જાણો છો, આપણે જીઓસીની અંદર પણ ભણેલા છે કે કયો કાર્બોકેટાયન સૌથી વધારે સ્ટેબલ હશે. તો તમે શું કહેશો? 3 ડિગ્રી. તો 3 ડિગ્રી એ સૌથી વધારે સ્ટેબલ, પછી 2 ડિગ્રી, પછી 1 ડિગ્રી. તો આ જ ક્રમની અંદર SN1 પ્રક્રિયા થાય. ક્લિયર? ચલો હવે જોઈએ SN1 પ્રક્રિયાનો સરળતાનો ક્રમ. તો SN1ની અંદર મધ્યસ્થી શું બને છે? કાર્બોકેટાયન બની રહ્યું છે મિત્રો. તો જેનામાં કાર્બોકેટાયન બનતો હોય તો જે સૌથી કાર્બોકેટાયન સૌથી વધારે સ્ટેબલ હશે એ સરળતાનો ક્રમ થશે. તો મિત્રો અહીંયા જુઓ, આ તો હમણાં આપણે જોઈએ એ પ્રમાણે આ બંને કેવા છે? તો કે 1 ડિગ્રી, આ છે 2 ડિગ્રી, આ રહ્યું તમારું 3 ડિગ્રી. તો સૌથી વધારે સ્ટેબલ કાર્બોકેટાયન કયો આવશે? 3 ડિગ્રી. ઇલેક્ટ્રોન દાતા સમૂહને આધારે પ્લસ આ ઇફેક્ટ અહીંયા સૌથી વધારે લાગે છે. ક્લિયર? માટે આપણે કહી શકીએ છીએ કે ભાઈ આ ઇલેક્ટ્રોન દાતા સમૂહને આધારે અહીંયા સુધી. હવે આ બંને રેઝોનન્સને કારણે સ્ટેબલ છે. આને શું કહેવાય? Allyl halide.
એલાઇલ હેલાઇડ છે. આ કાર્બોકેટાયન જ્યારે આપણે અહીંયા બનાવીએ ત્યારે સ્ટેબિલિટી અને રેઝોનન્સ દ્વારા મળે છે. રેડી? એવી રીતે આ જો C6H5 અને CH2X, એને શું કહેવાય? Benzyl halide. તો એ એલાઇલ હેલાઇડ કરતાં પણ વધારે સ્ટેબલ, રીઝન રિંગને કારણે, ફિનાઇલ રિંગના રેઝોનન્સને કારણે સૌથી વધારે સ્ટેબલ થઈ ગયું. ચલો, હવે એમાં આપણે આગળ જોઈએ અપવાદ. આ ટાઈપનું કોઈ આપ્યું હોય તમને તો સૌથી પહેલાં આપણે શું કરીએ છીએ? આનો પહેલા સ્ટેપની અંદર કાર્બોકેટાયન બનાવીએ મિત્રો. તો આ બની ગયો આપણો કાર્બોકેટાયન. આ કાર્બોકેટાયન એ કયો છે? તો કે 1 ડિગ્રી કાર્બોકેટાયન. કયો છે? 1 degree carbocation. મધ્યસ્થી કાર્બોકેટાયન બને છે, એની પુનઃ ગોઠવણી હવે થશે. ચલો, કઈ રીતે થાય પુનઃ ગોઠવણી એ જોઈએ. તો અહીંયા જે આપણે Br minus દૂર કરી અને આજે 1 ડિગ્રી કાર્બોકેટાયન બનાવ્યું. હવે આપણે શું કરીશું? અહીંયાથી અહીંયા શિફ્ટિંગ કરીએ તો હવે આ કાર્બોકેટાયન જો અહીંયા આવે, મતલબ મિથાઇલ શિફ્ટિંગ કરીએ આપણે, મિથાઇલ શિફ્ટિંગ. તો જ્યારે મિથાઇલ શિફ્ટિંગ કરવામાં આવે, અહીંયા લઈ જઈએ, ઓકે, તો આ જે કાર્બોકેટાયન બની રહ્યું છે, સૌથી પહેલાં આ કાર્બોકેટાયન કેટલા ડિગ્રી છે? તો કે 1 ડિગ્રી. અને આ કાર્બોકેટાયન કેટલા ડિગ્રી થઈ ગયો? 3 ડિગ્રી. મોર સ્ટેબલ કોણ? તો કે 3 ડિગ્રી. કોની સાપેક્ષમાં? તો કે 1 ડિગ્રીની સાપેક્ષમાં. તો 3 ડિગ્રી જે છે એ મુખ્ય નિપજ બનાવશે, આ ગૌણ નિપજ બનાવશે. તો હવે જ્યારે આ ન્યુક્લિયોફાઇલ જ્યારે આની સાથે અટેચ થશે, તમારી મુખ્ય નિપજ આવશે, આની સાથે આવશે તમારી ગૌણ નિપજ આવશે. જોઈએ, આ મુખ્ય નિપજ, આ ગૌણ નિપજ. કઈ મુખ્ય નિપજ? 3 ડિગ્રી વાળી. કઈ ગૌણ નિપજ? 1 ડિગ્રી વાળી. ઓકે, માટે આન્સર આપણે આ લખીને આવવાનો છે. આ ટાઈપનો ક્વેશ્ચન આપણને જોવા મળે જ છે દર વખતે. એટલે જ્યારે પણ કાર્બોકેટાયન બને છે મિત્રો, ત્યારે હંમેશા શાંતિથી વિચારજો કે આ જે કાર્બોકેટાયન છે એમાં હાઇડ્રાઇડ શિફ્ટ કરવું કાં તો મિથાઇલ શિફ્ટ કરી, જો એનાથી પણ વધારે સ્ટેબલ કાર્બોકેટાયન બનતો હોય તો એ ફરજિયાત આપણે બનાવવાનો અને એ એની મુખ્ય નિપજ ગણાશે. ચાલો, હવે આયોડાઇડ ધરાવતા આલ્કાઇલ હેલાઇડની અંદર, એટલે આ ટાઈપનો જે છે આલ્કાઇલ હેલાઇડનો જે ક્રમ છે, તો આલ્કાઇલ હેલાઇડનો આપણે ક્રમ જોઈએ, આયોડાઇડ ધરાવતો મતલબ આ F Cl Br I સુધીના હોય તો તમે જોઈ શકો છો કે આમાં પ્રક્રિયાનો જે ક્રમ છે, રિએક્ટિવિટી એ ફાસ્ટ કોની? તો જે ઇઝીલી કાર્બોકેટાયન બનાવે. હવે ઇઝીલી કાર્બોકેટાયન એટલે RF જોયો તો એફનું કદ નાનું છે, ક્લોરીનનું કદ એનાથી મોટું છે. ચલો, એફ આટલો છે, ક્લોરીન મોટો છે, બ્રોમિન એનાથી મોટો છે અને આયોડિન એનાથી મોટો છે. ચલો, આર તો આપણે ચલ આટલા જ આપણે વિચારીએ કે આર આટલો જ છે. તો કોના બંનેના કેન્દ્ર વચ્ચેનું અંતર વધી ગયું? આરઆઈ. તો સરળતાથી તૂટે પણ કોણ? આરઆઈ. ઇઝીલી કાર્બોકેટાયન બનશે કોણ? આરઆઈ. માટે એનો ક્રમ શું આવશે? FCl BRI. Clear મિત્રો? SN1 પ્રક્રિયાની અંદર જો આલ્કાઇલ હેલાઇડ એ પ્રકાશ ક્રિયાશીલ હોય, અર્થાત કે એ કાર્બન કિરાલ કાર્બન હોય, અને જો કિરાલ કાર્બન હોય તો ફાઇનલી જે આપણને નિપજ મળે છે એ રેસેમિક મિશ્રણ મળે છે. Racemic means 50% D, 50% L. તો જોઈએ કેવી રીતે મળે છે. ચલો, આપણો આ કાર્બોકેટાયન બની ગયો છે. હવે એ કાર્બોકેટાયનમાંથી ન્યુક્લિયોફાઇલ જે છે એ બેકસાઇડ એટેક કરશે. તો આવી રીતે બેકસાઇડ એટેક કરીને 50% એલ અને ફ્રન્ટ સાઇડ એટેક કરશે, આ બાજુથી જો જોડાશે તો 50% ડી. મતલબ કે આપણને અંતે રેસેમિક મિશ્રણ મળે છે. SN2 એટલે હું SN1, SN2 એક જ તબક્કામાં પૂર્ણ થઈ જાય. પેલામાં બે તબક્કા બને. પહેલા તબક્કાની અંદર કાર્બોકેટાયન બને, બીજા તબક્કામાં ન્યુક્લિયોફાઇલનો એટેક થાય. આમાં માત્ર એક તબક્કામાં પ્રક્રિયા પૂરી, અર્થાત અહીં પ્રક્રિયાનો વેગ બંનેની સાંદ્રતા પર ડિપેન્ડ કરે, માટે રાસાયણિક ગતિકી અનુસાર આનો પ્રક્રિયાનો ક્રમ બે થશે. પ્રક્રિયા ક્રમ બે. નિપજની સંક્રાંતિ નિપજ મળે, ટ્રાન્ઝિશન સ્ટેટ મળશે જે એકદમ ક્ષણિક હોય છે. હવે સરળતાના ક્રમની અંદર વાત કરીએ તો અહીંયા તો કોઈ કાર્બોકેટાયન બનતું છે નહીં, એટલે અહીંયા જોવાનું છે કે ફાઇનલી જે સ્ટેરિક હિન્ડ્રન્સ ઓછો હોય, મીન્સ કે અવકાશી અવરોધ ઓછો હોય, ત્યાં એના ઉપર ઇઝીલી એટેક થાય. માટે પ્રક્રિયાનો જે ક્રમ છે એ ડિપેન્ડ કરે છે કે ભાઈ 1 ડિગ્રી, મતલબ પહેલાંથી ઉલટો ક્રમ છે. 1 ડિગ્રી, 2 ડિગ્રી, પછી 3 ડિગ્રી. મતલબ જે ક્રમ આપણે ક્યાં જોયો હતો? SN1માં, SN2નો ક્રમ જે છે એ ક્રમ કોનાથી? તો કે SN1થી વિરુદ્ધ.
મેં તમને જે હમણાં સમજાવ્યું એનાથી ઉલટો ક્રમ અહીંયા લખી દો તો એ કોનો ક્રમ થશે? SN2નો. સિમ્પલ લોજિક છે. આમાં કીધું કે ઇલેક્ટ્રોન દાતા સમૂહ જેમ મોટો થાય એમ ઇલેક્ટ્રોનની ઘનતા વધે ને હેલોજન દૂર થવાની શક્યતા ઘટે. It means કે આમાં જેટલો અવકાશીય અવરોધ ઓછો હશે, જેટલો અવકાશીય અવરોધ કેવો હોય? ઓછો. આની અંદર અવકાશીય અવરોધ એટલે ત્રણ બલ્કી ગ્રુપ થઈ જશે, ત્રણ બલ્કી ગ્રુપ થઈ જશે. It means કે આનો રેટ ઓફ રિએક્શન જે છે ખૂબ જ ઓછો થઈ જશે. તો આપણે સિમ્પલ લેંગ્વેજમાં કહીએ કે જેમ આર સમૂહ મતલબ નું કદ જેટલું ઓછું હોય અથવા તો એની સંખ્યા ઓછી હોય, એનો રેટ ઓફ રિએક્શન વધારે હશે. ઓકે, ચલો મિત્રો, આ જો એલાઇલની અંદર જોઈએ, એલાઇલ હેલાઇડમાં રેઝોનન્સ થાય ત્યારે ઇલેક્ટ્રોન જે છે, ઇલેક્ટ્રોનનું વાદળ સીએક્સ બોન્ડ પર ભ્રમણ કરે છે. એટલે કે ઇલેક્ટ્રોન વાદળ સીએક્સ બોન્ડ પર આવે છે અને સીએક્સ બોન્ડ પર આવે છે, પણ એટલું મજબૂતાઈથી નહીં જેટલું મિથાઇલમાં આવતું હોય, માટે હેલોજન ઇઝીલી દૂર થઈ શકે છે, માટે એનો રેટ ઓફ રિએક્શન વધારે હોય છે. ક્લિયર? ચલો નેક્સ્ટ જોઈએ. હવે આની અંદર શું થાય? ચાલો, આ તો આપણને ખબર પડી ગઈ કે જેમ અવકાશી અવરોધ ઓછો હશે એમ એનો ક્રમ 3 ડિગ્રી, 2 ડિગ્રી ને 1 ડિગ્રી. આ આપણે હમણાં સમજાવ્યું કે સીએક્સ બોન્ડ પર ઇલેક્ટ્રોનનું વાદળ આવે, પણ એટલું મજબૂતાઈથી નહીં જેટલું મિથાઇલમાં આવે, એટલે હેલોજન ઇઝીલી દૂર થાય, એટલે આના કરતાં પહેલાં આવે. હવે આ બેન્ઝાઇલની વાત કરીએ તો બેન્ઝાઇલની અંદર 6 પાઈ ઇલેક્ટ્રોનનું વાદળ, 6 પાઈ ઇલેક્ટ્રોનનું જે વાદળ છે તેની અસર CS2ને વધુ લાગુ પડે છે, સીએક્સને નહીં. તો આ જે 6 પાઈ ઇલેક્ટ્રોનનું વાદળ છે એની ઇફેક્ટ ક્યાં આવે છે? CX2 પર. ક્યાં નહીં આવે? સીએક્સ પર નહીં, અને એને કારણે હેલોજન ઇઝીલી દૂર થાય છે. માટે રેટ ઓફ રિએક્શન તમને ખ્યાલ આવી ગયો કે પેલા કરતાં ઉલટો કેમ છે એ આપણે અહીંયા ઇઝીલી જોયું. અને આ તો બેઠું હમણાં સમજાવ્યું તે જ છે. SN1 હોય કે SN2 હોય, RF, Cl, Br અને આઈ હોય તો ઇઝીલી દૂર કોણ થાય છે? RI. માટે એનો ક્રમ F, Cl, Br અને આઈ આવશે. વિલોપન પ્રક્રિયા, એલિમિનેશન રિએક્શનની અંદર વાત કરીએ, પેલી કઈ હતી? SN, આ છે ઈ. જેવી રીતે SN પ્રક્રિયાના બે ભાગ પડે છે, SN1 અને SN2, એમ એલિમિનેશન રિએક્શનના પણ બે ભાગ પડશે, E1 અને E2. તો પહેલા આપણે જોઈએ E1 reaction. Same કોના જેવી? SN1 જેવી, એટલે આપણે એને E1 કહીશું. તો SN1માં કેટલા તબક્કા હતા? બે. આમાં પણ તબક્કા બે. એમાં બી પહેલા તબક્કામાં શું બનતો હતો? કાર્બોકેટાયન બનતો હતો, એ ધીમો તબક્કો હતો. પછી બીજો જે છે એ ઝડપી તબક્કો. આમાં પણ સેમ એવું, પહેલો ધીમો, બીજો ઝડપી.
રેડી? આમાં પણ પહેલા તબક્કામાં કાર્બોકેટાયન જ બનશે અને બીજા તબક્કાની અંદર OH જે છે એ શું કરશે? તો એસિડિક પ્રોટોનને દૂર કરી, બીટા કાર્બનથી દૂર કરી અને આલ્કિન બનાવશે. જોઈએ આપણે અહીંયા પહેલા તબક્કાની અંદર, પહેલા તબક્કામાં અહીંયાથી Br દૂર થઈ જશે અને બનશે કાર્બોકેટાયન. તો આમાં પણ પહેલા બનશે કાર્બોકેટાયન જ. બીજા તબક્કાની અંદર આ OH માઇનસ, પ્લસ વાળો જે છે એ આલ્ફા, એની બાજુવાળા બીટા, તો ઉપરવાળો પણ બીટા છે, નીચેવાળો પણ બીટા છે અને અહીંયા પણ બીટા છે. પણ કોઈ એક બીટા પરથી એ પ્રોટોન સ્વીકારશે અને H2 તરીકે દૂર થશે. ચલો, અહીંથી પ્રોટોન ગયું, માઇનસ H2O. જો અહીંથી થશે તો આમની વચ્ચે ડબલ બોન્ડ લાગી જશે, આ રીતે આલ્કિન બને છે. તો સેમ કોના જેવું થયું? SN1 જેવું. આ રિએક્શનને આપણે શું કહીશું? E1 reaction. Ready? ચલો, આ હમણાં આપણે જે વાત કરી છે એ પ્રમાણે સેમ ટુ સેમ આમાં પણ પ્રક્રિયાનો ક્રમ, આમાં બી કાર્બોકેટાયન બને છે, તો કાર્બોકેટાયન બનતું હોવાથી આમાં પણ રેટ ઓફ રિએક્શન આવશે 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી. ઓકે, E2 જોઈએ. E2 એ કોના જેવી હોય? SN2 જેવી હોય, મતલબ સિંગલ સ્ટેપમાં રિએક્શન પૂરી, એને E2 કહીશું. અને 1 ડિગ્રી જે છે એ ફાસ્ટ આપશે, ઇઝીલી આપે, કારણ કે મેં એમને આગળ બી કીધેલું છે. આ લોકો શું જોઈશે? સ્ટેરિક હિન્ડ્રન્સ, અવકાશીય અવરોધ. તો અવકાશીય અવરોધ કોનો ઓછો હોય? 1 ડિગ્રીનો, એટલા માટે ઇઝીલી આપશે. ચલો જોઈએ આમાં શું થાય છે. ચલો, આ એક વસ્તુ છે, આલ્ફા કાર્બન, આ બીટા કાર્બન, બીટા વિલોપન. આલ્ફા ઉપરથી હેલોજન અને બીટા ઉપરથી હાઇડ્રોજન. મિત્રો, આલ્ફા ઉપરથી હેલોજન દૂર થાય, બીટા ઉપરથી હાઇડ્રોજન દૂર થાય, અને આપણે શું કહીએ છીએ? બીટા વિલોપન. બીટા વિલોપન રિએક્શન, અને શું બની જાય છે? આલ્કિન. ક્લિયર? આજે આપણો છે C2H5O-. આમાં તમારે ધ્યાનમાં રાખવાનું છે કે આજે તમે C2H5O- છે એ કેવો લેવાનો છે? આલ્કોહોલિક. એટલે કેવો થશે? બીટા વિલોપન. હવે આપણે ત્રીજી પ્રક્રિયા જોઈશું, ધાતુ સાથેની પ્રક્રિયા. એમાં પહેલી પ્રક્રિયા જે છે એ વુડ્સ પ્રક્રિયા. મિત્ર, આને કઈ રીતે યાદ રાખશો? તો વુડ્સ પ્રક્રિયાની અંદર આ રીતે યાદ રાખવાનું છે. રીના નામની છોકરી, રીના, રીના નાઈ સુક્કા ઇથરમાં, રીના નાઈ સૂકા ઇથરમાં તો તે ડબલ થઈ ગઈ આર આર. અહીંયા ડબલ છે એટલે આ બધું આપણે બે બે લઈ લઈએ. આરઆઈનો મિનિંગ શું થયો? Alkyl halide. તો મેં અહીંયા લઈ લીધો આલ્કાઇલ હેલાઇડના કેટલા મોલ? તો કે 2 મોલ. સોડિયમ સાથે સૂકા ઇથરની રિએક્શન 2 ટાઈમ્સ NaCl ગયા અને એ બે આર એકબીજા સાથે જોડાઈ ગયા. જો જોડાઈ ગયા તો અહીંયા આર તરીકે શું છે? CH3 CH2. તો અહીંયા CH3 CH2 CH2 CH3 થઈ ગયું બમણો કાર્બન, મતલબ રીના જે છે એ બેવડાઈ જાય છે. તો શું યાદ રાખશું? રીના નાઈ સૂકા ઇથરમાં તો તે બેવડાઈ જાય છે, એક કા ડબલ. ક્લિયર? એવી રીતે ફ્રેન્કલેન્ડ રિએક્શન જે છે, સિમ્પલ એ જ લોજિક પર, જો સોડિયમને બદલે Zn લેવામાં આવે, વસ્તુ તો એ જ થશે તમને, પણ જો સોડિયમને બદલે, મતલબ સોડિયમ ધાતુને બદલે ઝીંક ધાતુ લેવામાં આવે તો નામ કહીશું એનું ફ્રેન્કલેન્ડ રિએક્શન. બાકી જેમ હમણાં સમજાવ્યું તેમ ડબલ થઈ જશે, બમણો કાર્બન, બે હશે તો સીધા ચાર થઈ જશે, એક હશે તો બે થશે. અને હવે આપણે જોઈએ કોરે હાઉસ રિએક્શન. કોરે હાઉસ એ લિથિયમ ધાતુ સાથેની પ્રક્રિયા છે. તો આ જે આપણો આલ્કાઇલ હેલાઇડ જે છે એની લિથિયમ ધાતુ સાથે પ્રક્રિયાથી આલ્કાઇલ લિથિયમ પહેલા બનાવી દેવાનો, એટલે ઇથાઇલ લિથિયમ બનાવી દીધો. એ આલ્કાઇલ લિથિયમની રિએક્શન જ્યારે આપણે CuI સાથે રિએક્શન કરાવીશું ત્યારે શું બને છે? બને છે R2CuLi. આને યાદ કેવી રીતે રાખશું? R2 કુલી. તો કોરે હાઉસની અંદર જે આર બને છે R2 કુલી, એ બનાવવાનો છે પ્રક્રિયક તરીકે તમારે. હવે એની જ્યારે RX સાથે પ્રક્રિયા કરશો, આ આર અલગ હોઈ શકે અને આપણે are dash x તરીકે અથવા તો અહીંયા CH3 અહીંયા બે વાળું છે એટલે વાંધો નહીં. તો આને આપણે જો are dash કરીએ, આ આર હોય તો અહીંયા બનશે આર આર ડેશ. તો જો મિત્રો, આર તરીકે છે ઇથાઇલ, આ છે મિથાઇલ, તો બની ગયો પ્રોપેન. ક્લિયર? ચાલો હવે એની સાથે બીજું આપણે જોઈએ તો એક જે આર છે એ આર સાથે સીયુ, તો વત્તા આર સીયુ અને આર સીયુ અને LiCl. આવી રીતે તમે આલ્કેન બનાવી શકો છો. તો વુડ્સ પ્રક્રિયાની અંદર આપણે શું જોયું? રીના નાઈ સૂકા ઇથરમાં તો બેવડી થાય. રીના મતલબ સોડિયમ ધાતુ સાથેની પ્રક્રિયા કરીએ તો એને આપણે કહીશું વુડ્સ. હવે સોડિયમ ધાતુને બદલે Zn ધાતુ લેવામાં આવે તો એને કહેવાય ફ્રેન્કલેન્ડ રિએક્શન.
અને કોરે હાઉસ રિએક્શનની અંદર લિથિયમ ધાતુ સાથેની પ્રક્રિયા છે. તો લિથિયમ ધાતુ સાથે પહેલાં આપણે બનાવવાનો છે કે કોરે હાઉસમાં કોણ રહે છે? તો R2 કુલી, મતલબ રાજુ કુલી, રાજુ કુલી એટલે R2 કુલી રહે છે. એની are dash x સાથે પ્રક્રિયાથી તમે આ રીતે બનાવી શકો છો મિત્રો. પેલામાં સીધું તમને બેકી સંખ્યામાં મળે છે, આમાં તમે એકી સંખ્યામાં પણ લાવી શકો છો, એટલે આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો અહીં આપણે આજે રાસાયણિક પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા, વિલોપન પ્રક્રિયા અને ધાતુ સાથેની પ્રક્રિયા પૂર્ણ થાય છે. Thank you for watching મિત્રો. હંમેશા ખુશ રહો. ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.